સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય. સીમંત કુબેર કરુણાનિધિ કરી તત્વ વિચાર, મહામંત્રના તંત્રમાં સમાવ્યો સોસાર. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી અને જેને પોતાના અંતરમાં આરત હોય એવા જિજ્ઞાસુ જીવોને આજ મોક્ષ સંન્યાસી યોગનો આપણે બીજો ભાગનો આપણે વાત કરી રહ્યા છીએ. અને યોગ મોક્ષ મેળવવા માટે આપણે શું કરવું જોઈએ એના માટેની આ પરમગુરુ સાખીઓમાં કહે છે કે સીમંત કુબેર કરુણા નિધિ કરી તત્વ વિચાર, મહામંત્રના તંત્રમાં સમાવેશો સાર. શ્રીમદ કુબેર કરુણા સાગર હોવાથી જેમાં અનેક કરુણાઓ સમાઈને રહેલી છે અને કરુણા સાગર પ્રભુએ કરુણા દ્રષ્ટિ કરી સ્વજાતિ અંશોને પરમ કલ્યાણ સહેલાઈથી થઈ શકે એવા હેતુથી મૂળ પરમ તત્વને વિચાર વિચારીને સુગમ ઉપાય બતાવ્યો છે. તે વૃત્તિ પ્રણવ હોય અને પ્રણવરૂપી તંત્રમાં તંત્રી મહાન સમર્થ પરમગુરુ છે. આ પ્રણવના અંદર જો તમે રમણ કરો તો ભાઈ તમને પરમગુરુનું જે સોહંગ સ્વરૂપ રહ્યું એ તમને દેખાઈ આવે. પણ ક્યારે? કે જ્યારે પ્રણવમાં સતત અભ્યાસ કરવામાં આવે ત્યારે. તેથી મહાન તારક મંત્રના તંત્રમાં આપનપુ ને પતિપદની એકતાનો સત્યસાર સમાવેલો છે અને સત્યસારમાં આપણે ટ્રાય કરવાનો છે. તેની અનુલક્ષીને જે કોઈ મંત્ર કોઈ જન પરમ ગુરુને શુદ્ધ ઉપાસના કરશે તો સદૈવ જીવન મુક્ત થઈ શકશે. સદૈવ દેહ હોવા છતાંય પણ સદૈવ દશાથી મુક્ત થઈ શકશે. તે સંક્ષેપ જણાવવા મુજ તન મન આતો, ટીકા કરું તે ન્યાયથી રહી ચરણે હજોર. ઉપર દર્શાવ્યા મુજબ જેમ છે તેમ એક તારક મંત્રમાં આશયને પ્રકાશમાં લાવવા માટે પૂજ્ય શ્રી બાલકૃષ્ણ મહારાજ કહે છે કે મારા મનમાં અતિ આરત ઉત્પન્ન થઈ છે, જેથી પરમ ગુરુના સોહમ ચરણમાં રહી ને તેમની પરમ પ્રેરણાથી ન્યાય સહિત તારક મંત્ર ગુપ્ત ભાવ મારી બુદ્ધિ અનુસાર સંક્ષેપમાં જણાવું છું. કૃષ્ણ સ્વામી મહારાજ કહે છે, તત્વ તત્વ તોલ તપાસિયો નહીં રેવાનું હોય કોઈ, નહીં રેવાનું કોઈ, પાખંડ સો પર લે જશે, અખંડ આપ પતિ જો. તત્વ તોલ તપાસીએ તો નહીં રહેવાનું કોઈ. પંચમ શ્વસનના ન્યાય વ્યક્ત અવ્યક્ત સર્વ તત્વોનો તોલ એટલે કે જે જેને અધત પ્રમાણે માપ કાઢીને વિવેક દ્રષ્ટિથી તમારા તપાસીને નિર્ણય કરીને જોયું ત્યારે જણાવ્યું કે નામ, રૂપ, ગુણ અને આદિ સર્વ અનિત્ય હોવાથી તે નિત્ય રહી શકતા નથી. નામ, રૂપ, ગુણ કોઈ નિત્ય રહેવાનું નથી, કારણ કે તે સર્વ ઉત્પત્તિ થયેલો થયેલા હોય અનેક દેવી દેવતાઓ અને દસ અવતારો તેમજ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શક્તિ અને નિરંજન વગેરે ધર્માચાર્યો જે પંથો કાઢેલા છે તેને પાખંડ કહેવામાં આવે છે. જેથી મત પંથના પંથીઓ અને તેમના ઈષ્ટો સહિત અવધિકાળે નાશ પામે છે. પરંતુ એક ચૈતન્ય અંશ અને તેમના સજાતી અંશ કૈવલપતિ હોય આજ અંતથી સહિત કાયમ પંથ અખંડ રહે છે. એટલે જ કહે છે, કાયમ પંથ માડા કેવલ કા દેદાર, સતગુરે આગવા આવો ને કોઈ યાર. કાયમ પંથ અમારડા કે કૈવલનો દેદાર, કૈવલનું હાદ છે અને સતકુવેરે આગવા, પરમ ગુરુ કરુણા સાગર આગવા છે, આવો ને કોઈ યાર મિત્ર તરીકે ભાવ રાખી અને તમને બોલાવે છે કે આ કાયમ પંથમાં તમે બધાએ જોડાઓ અને મોક્ષ માટે તમે થોડી આરત રાખો. આ જગતમાં બીજું કોઈ મળવાનું નથી. પાખંડને પડતું કરી કથે અખંડનું જ્ઞાન, ગુપ્ત ધ્વનિ ઓમકારથી રચી મંત્રની છાણ. પરમ વિશેષ પરમ દયાળુ કરુણાસાગરે સજાતી સકર્તા પતિ વિના બીજા પાખંડો પડતા મૂકી સર્વ સિદ્ધાંતોનો જે સાર, જે ચૈતન્ય બ્રહ્મ છે તેના પ્રકાશક સર્વોપરી જે અદ્વૈત કૈવલપતિ છે તેમના શુદ્ધ સત્ય ઉપાસના સમજાવવાના મતલબથી નિજ પતિનું અખંડ જ્ઞાન કથીને જિજ્ઞાસીજનોને જણાવે છે કે પરંતુ અંશોને સ્વરૂપની સ્થિતિનું જ્ઞાન થાય નહીં. જ્યાં સુધી સ્વરૂપની સ્થિતિનું જ્ઞાન ના થાય ત્યાં સુધી પરમપતિને મેળવવાની પ્રેમ જાગૃતિ થતી નથી.
તે પ્રેમ ભક્તિ વૈરાગ સહિત જ્ઞાન પ્રાપ્ત કરવાનું શ્રેષ્ઠ સાધન ઓમકાર પ્રણવ છે. અને ઓમકાર પ્રણવમાં જો સ્થિર થાય ત્યારે જ એ આ વસ્તુને ઓળખી શકે છે. પરમ ગુરુએ અતિ સૂક્ષ્મ દ્રષ્ટિએ ગુપ્ત ધ્વનિ ઓમકારથી સજીવન અમર મંત્રની રચના કરી છે. અને ઉલટ ઓહંગ અંશ સ્વરૂપમાં પહોંચતા હોય સુલટ સોહંગા નિજ પતિને અંગીકૃત થાય છે. ઉલટ અંશ સોહંગમાં પ્રણવમાં પ્રેરિત થાય અને પોતે પોતાનું સ્વરૂપ ન ઓળખી શકે એટલે સલંગ સોહંગમાં નિજ પતિની સાથે અંગીકૃત થઈ જાય છે. આ વસ્તુ પરમગુરુ આગળ કહે છે કે ટેલિફોનના તાર પ્રમાણે જેમ લાઇટ વાયર દેખાતા નથી એ પ્રમાણે કહે છે. મંત્રતંત્રનો મહિમાથી ચૈતન સત્તાતન પ્રભાવ પિંડ બ્રહ્માંડમાં આપ પતિ સ્વતંત્ર. અને જે ગુરુ મંત્રનો મહિમા અતિ એટલે કે અનંત અને અપાર છે અને તેના વિશે કરુણેશપતિએ પોતાની પ્રકાશ બ્રહ્મવૃત્તિનો ચૈતન્ય અમલ પ્રેરક કરેલો છે અને તેનો પ્રભાવ બ્રહ્માંડ સહિત સમસ્ત સ્થાવર જંગમના શરીરોમાં પસરી રહ્યો છે. ટોટલી બધામાં આ વસ્તુ સોહમ પ્રણવ બધાના અંદર પસરી રહ્યો છે અને પ્રકાશ બ્રહ્મવૃત્તિના શિર ઉપર કરુણેશપતિ કરુણા કટાક્ષ દ્રષ્ટિ પડેલી છે. કરુણાની દ્રષ્ટિ કટાક્ષ રૂપે શિર ઉપર પડેલી છે, જેથી આપન અંશ સ્વરૂપ અને નિજ પતિને એકતાનો સ્વતંત્ર એટલે કે સળંગ સૂત્રવત સળંગ સૂત્રવત સ્વતંત્ર તાર જોડાયેલો છે એના શિર ઉપર અને એ ઘટના દ્વારા અંશ નિજ કર્તાને મળી શકે છે. ત્યાં સુધી એ નિજ કર્તાને મળી શકે નહીં. જ્યારે પ્રણવ સાથે સ્થિર થાય ત્યારે જ. આપ કયો તે અંશને પતિ કૈવલ શિરદાર ઓહંગ સોહંગ જાપથી જુગલ સ્વરૂપ એક તાર. અને જે આપ કયો તે અંશ હોય તે અલ્પજ્ઞ હંગ અને સોહંગ પર આવેલું છે. એ અલ્પજ્ઞ અંશ સોહંગ પ્રણવમાં આવેલું છે અને એ અંશ શિર ઉપર સ્વજાતિના સત્તાધીશ સકર્તા પતિ બિરાજે છે. એના ઉપર સકર્તા પતિ બિરાજ છે. તેમનું સર્વજ્ઞ હંગ સોહંગ શિર છત્રમણિરૂપ રહેલું હોવાથી સર્વ અંશોને એક સરખું જીવન પોષણ મળે. કોઈને વધારે ઓછું નહીં, બધાને એક સરખું જ જીવન પોષણ આપે છે. પરંતુ જ્યારે અંશને નિજ પતિને મેળવવાની આરત, જો આપણે આરત ઉત્પન્ન થાય છે ત્યારે સદગુરુને શરણે જઈ કૈવલ લક્ષનો બોધ ગ્રહણ કરે અને અંતર ઉપાસના દ્વારા ઓહંગ અને સોહંગના અજંપાના જાપને જાણે. વાપરી લો, જ્યાં આરત ઉત્પન્ન થાય અને પછીના જાતે જે અચરતબા જ્યારે પરમગુરુ પ્રગટ થયા ત્યારે એમને કીધું કે આ મંત્ર છે અને મંત્રના તમે જાપ જપશો અને જ્યારે ઓહંગ સોહંગ પ્રણવ એકતા રૂપ થશે ત્યારે તમે નિજ કૈવલ કરતાના માપ કરતા સાથે તમે એકતા કરી શકશો. હું મોક્ષ પદનો અધિકારી નથી એવું પરમ ગુરુએ અચરતબાને કહેલું છે. તો પછી આપણે કઈ જાતના કીડા છીએ કે આપણે પરમગુરુના ડાયરેક્ટ મોક્ષની વાતો કરી દઈએ, આટલું કરીએ ને આમ કરીએ ને ઉપાસના કરીએ, કેવી રીતે મેળવવા? મંત્રમાં જ્યાં સુધી તાર બંધાય નહીં ત્યાં સુધી આપણા પરમગુરુ સાથે આપણી એકતા થતી નથી. અને ટેલિફોન જેમ ટાવર પકડાઈ જાય ફોન આવે એમાં આ ટાવર પકડાવવું. જો આગળ પરમગુરુ વાત કરે છે એટલે કહે છે આ ઉપાસના ઓહંગ અને સોહંગના અજંપાના જાપને જાણી પોતાના અલ્પજ્ઞ હંગને સોહંગ પ્રણવમાં સ્થિર કરે. અલ્પજ્ઞ આપણું સામાન્ય અલ્પજ્ઞ હંગ છે, એ સોહંગ પ્રણવમાં સ્થિર કરે તો પતિને સર્વજ્ઞ હંગ સાથે એકતા થઈ શકે છે. પછી સોહંગમાં એકતા થાય છે. આગળ કહે છે ઓહંગ ભુજ છે અંશનો, સોહંગ હરિનો હાથ, હસ્તો હસ્ત મેલાયક થતો સ્વામી સાથ. ઓહંગ ભુજ અંશનો, સોહંગ હરિનો હાથ. ઉપર જણાવ્યા પ્રમાણે ઓહંગ પ્રણવથી અંશનો હાથ હોય, અંશનો હાથ છે ઓહંગ, અને સોહંગ પ્રણવ સકર્તા પતિનો હાથ છે. બે હાથ છે, એક હાથે તાલી પડે અને બે હાથ સાથે તાલી પડે. અને હસ્તો હસ્ત મેળાના માટે પતિ અંશ આપેલી સ્વજાતીય સમ શુદ્ધ સમૃદ્ધિ, એ પતિએ આપેલી જે સ્વજાતીય જે શુદ્ધ સમૃદ્ધિ છે એ પહેલી છે અકલ, આરત અને સુરત અને નુરતથી સજ્જ થઈ ઓહંગ ઓહંગ પ્રણવને સોહંગ પ્રણવમાં લીન કરે. જે ઓહંગ ચાલી રહ્યો એ સોહંગમાં સ્થિર કરી અને લીન પામે તો સકર્તા સ્વામીની સાથે અખંડ મેળાપ થઈ શકે છે. ત્યાં સુધી અખંડ મેળાપ થાય નહીં. ખાલી વંચન કરવાથી, પરમ ગુરુનું જ્ઞાન બતાવવાથી એ અખંડ મેળાપ થતો નથી. ગમે એટલી જ્ઞાનની વાતો કરીએ પણ જ્યાં સુધી અખંડ કૈવલ રબકી કિરણે, અબિયાલ આવશે, અબિયાલ વાત કરીએ છીએ એ જ આવશે. કૈવલ રબકની કિરણો છૂટે સોહંગા સોન. કૈવલ અંશથી ઉદ્ભવે ઓહંગ પ્રણવની ધૂન. કૈવલ રબની કિરણો જેમ દ્રષ્ટાંત, જેમ સૂર્યરૂપી કૈવલપતિ હોય, સૂર્યરૂપી કૈવલપતિ છે, તેમજ બાદ પ્રકાશ બ્રહ્મવૃત્તિના મધ્ય હેતુએ સંયુક્ત મહત સજાણ જાણ અંશવૃત્તિનું ચેતન કિરણ પડતા સમસ્ત લોકોને કારણ રૂપે સોહંગ બ્રહ્મનો ઉદય થયો છે. એનો સૂર્યનો જ્યારે કિરણ પડ્યું અને કિરણથી આ બધા અંશો ઉત્પન્ન થઈ, એ ચૈતન્ય ભાસ કે જે ચૈતન્ય કિરણ પડતા સમસ્ત લોકોના કારણ રૂપે સોહંગ બ્રહ્મનો ઉદય થયો છે. અને સોહંગ બ્રહ્મ એ સોહમ તારે નિજ કૈવલે કરતા એ અંતર્વૃત્તિના અંશો પ્રેરક કર્યા અને એ તારથી જેમ દેખાતો નથી એ રીતે કૈવલ કરતા એ બધા એના અંતર્વૃત્તિના અંશોને પ્રેરક કર્યા છે. અને તે સમસ્ત રૂપે સોહંગ નિધિમાંથી અંશોની ચૈતન્ય વૃત્તિના યોગે ઓહંગ પ્રણવ ધ્વનિ ઉત્પન્ન થયો છે. આ ચૈતન્ય વૃત્તિના અંદર પડેલી છે એટલે ગ્રહણ કરી અને એથી આ ધ્વનિ ઉત્પન્ન થયેલો છે અને એનો અમલ વિશ્વભરમાં સર્વ ઘાટોમાં વ્યાપી રહેલો છે. પણ એના સમજણ વગર બધું ખબર પડતી નથી. એટલે પછી એ કોણ સમજાવે આવા મૂર્ખાઓને કે આ વસ્તુ આટલે છે? આ તો ખાલી ગાય ગાયને મરી ગયા તોય પણ વસ્તુની સમજણ પડતી નથી. અને ઓહંગ આત્માનું જીવન સોહંગ પરમાત્મા હોય, જે આવતો પ્રણવ કહેવાય, જે ઓહંગ એ પછી સોહંગમાં પરમાત્મામાં લીન થઈ જાય તો હોય છે. એ ઘટના દ્વારે સમસ્ત જગતનો ખેલ ચાલી રહ્યો છે. એટલે કહેવાય છે કે સોહંગ એ સૂર્ય રૂપે છે અને ઓહંગ એ શિષ્ય રૂપે છે. આ સમજણ જો જીવનામાં ઉતરી જાય તો ઓહંગ કોણ કહેવો અને સોહંગ કોણ કહેવો એ એના પળમાં ખબર પડી જાય. પણ આ જ્ઞાનની સમજણ અંશોમાં સાચી નહીં હોવાથી અંશો પટક્યા કરે છે. આગળ કહે છે, અંશ અંશની એકતા કરતો તારક મંત, ટેલિગ્રાફના યંત્રવત ઓહંગ સોહંગનો તાન.
દ્રષ્ટાંતમાં કહે છે પરમગુરુ, જેમ કોઈ વ્યક્તિ તેના મતલબની વાત કરવી હોય તો ટેલિફોનના યંત્ર દ્વારા પોતાની સંબંધી સાથે વાત કરી શકે. અથવા તો ટેલિફોનમાં વાતો કરી કે મેસેજ કરી શકે, ખરાબ ચિત્રો પણ જોઈ શકે. આ ટેલિફોન યોગી. અને પરમગુરુ એ વખતે પણ ટેલિફોનની વાતો કરેલી છે, કારણ કે આ સમય આવો આવશે અને બધા ટેલિફોન વાપરશે. એટલે કહે છે કે ટેલિફોનની માધ્યમથી તમે કોઈના જોડે સ્પષ્ટ રીતે વાત કરી શકો છો. તે જ પ્રમાણે ત્યારે રૂબરૂ પ્રત્યક્ષ મળ્યા હોય તેવો પ્રમાણ અને કાર્ય સિદ્ધ થાય છે કે આપણે નહીં ગયા પણ પ્રત્યક્ષ પ્રમાણને કાર્ય સિદ્ધ થાય છે. એવી જ રીતે પ્રત્યેક શરીરોમાં ટેલિફોનના ન્યાયે ઓહંગ અને સોહંગ તાર આવેલો છે, પણ એના મિલન કરવા માટે આપણે જળને બેસાડવું પડશે. અને જ્યાં સુધી જળને બેહ ત્યાં સુધી ચૈતન્ય ઓહંગ સોહંગ સાથે આપણી એકતા થશે. આ સમોક્ષ પદની. અને એ તાર આ બાજુના અંશોને સ્પર્શીને રહેલો છે, કારણ કે કૈવલ રબની આ કિરણો છે, એ કિરણો પડે ત્યારે આ ચૈતન્ય અંશને સ્પર્શીને રહેલો છે. પેલું મોબાઈલ મોબાઈલ એકબીજાને કનેક્શન છે, એ માએ પણ એકબીજાના કનેક્શન સાથે એકતા કરીને રહેલા છે. પણ આપણને જ્યાં સુધી સૂઝ નથી ત્યાં સુધી સમજણ નથી, એટલે આપણે બીજી બીજી અવળી હવળી વાતો કરી જઈએ છે. પણ બાજુ નિજપતિ સાથે જોડાયેલો છે અને તેનો દ્વાર અંશ પોતાના હંગમાં નિજપતિનો મેળાવ મેળવાનો ભાવ ભરીને સંપૂર્ણ કરે તો, સંપૂર્ણ ભરી કાઢે તો અંશીપદમાં એકતા થતાં વાર લાગતી. અંશીપદમાં એકતા કરાવે. પતિ પોત પરમ ગુરુ એકમેક સમજે, સંતોએ મોટો વિભુ. અંશી અંશી પદમાં એકતા કરાવે એવો પરમ ગુરુનો આદેશ. વૃત્તિ વૃદ્ધિના વેગની પણ યંત્ર પર જાય, ત્યાં પહોંચે સોહંગ સાક્ષીને એવી તત્વ કળા. વૃત્તિ વૃત્તિ વિદ્યુતના વેગની પ્રણવ યંત્ર પર જાય. આ અંશ પોતાના ઉર્માં અતિ ઉમંગ ધારણ કરીને મહાતીવ્ર વૈરાગરૂપી વીજળીના વેગપૂર્વક જેમ તારમાં ફટ દઈને વાતચીત થઈ જાય એ રીતે અંતર્વૃત્તિમાં સોહંગ યંત્ર પર લઈને અને જઈને સ્થિર કરો. જો એકવાર સ્થિર થઈ જાય તો સોહંગ શિર પર રહેલો સર્વ અંશોનો સાક્ષી સર્વ પરમગુરુને પહોંચી શકે છે. અને એવી પરમ તત્વ અકળ કળા નિજ પતિએ પ્રથમથી જ કરેલી છે. આના વિદ્યુતનો વેગ એટલો સ્પીડલી છે કે તમને એકવાર સ્થિરતા આવી જવો. એટલે જ કહીએ છીએ કે તમે એકવાર સ્થિરતા આવો અને જો પરમગુરુ સાથેની દ્રષ્ટિ જો મિલતી હોય તો એવા અંશનો પણ હું સંત તરીકે એને ધન્યવાદ કરું છું કે જેને અંશની દ્રષ્ટિ પરમગુરુના સોહંગ પરમ બિરાજમાન થાય એવા અંશનો અનેક ધન્યવાદ છે. અને એવો અંશ પરમ ગુરુનો વાલો લાગે, બાકી બીજા બધા કાલા લાગે, કારણ કે વાલો અંશ પરમગુરુ સાથે એકમેક થાય ટેલિફોનના ન્યાયે. અને પરમગુરુ એ વખતના દ્રષ્ટાંતો અત્યારે પણ એ ટેલિફોનનું ચાલી રહ્યું છે અને બધી જ દુનિયા ફરી રહી છે, પણ જે તાર લગાવવાનો છે એ સાચો લગાવી શકતા નથી અને જે નહીં લગાવવાના તાર એ જગ્યાએ લગાવી રહી છે જીવ, એટલે એને સાચી સમજણ પડતી નહીં. એટલે કહીએ છીએ કે આ વસ્તુને સમજો, જાગો અને પોતાના આત્માના ઉદ્ધાર માટે પરમ મોક્ષની આશા રાખવાવાળા અંશો કૈવલ મોક્ષનો માટે જો તમે આશા રાખતા હોય તો કૈવલ મોક્ષ સંન્યાસી યોગ, જો સંન્યાસ વગર આ યોગ સિદ્ધ થાય એવો નથી. પરમ ગુરુએ પણ હમ જૈસે તુમ્હી કરો તો તું હમ જૈસે હોય. આ કહી અમારી વાણીને યही પે વિરામ દેતે બોલીએ શ્રી સીમંત કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગા સ્થાન કી જય, અવિગત ગાદી કી જય.